બસ આજ વાતમાં અમારી બોલાચાલી થઈ જપાજપી થઈ એના સિવાય બીજું કંઈ થયું નથી છતાં આપી બેનને હું વિનંતી કરું છું બેન તમે આપણા સમાજના પ્રમુખ છો એક ધારાસભ્ય આપણા સમાજનો છે ને આટલું બધું તમે જૂઠું બોલો તો તમને લોકો એ પ્રમુખ બનાવ્યા એની બી તમને શરમ નથી જરાબી પ્રાંત સાહેબની ચેમ્બરમાં મીટિંગ હતી એવું નથી કે કોઈ અમે ઘરે બોલાવીને ને મિટિંગ કરી હોય પ્રાણ ચાલુ હતા ચેમ્બર બેનને ગાઢ બોલી હોય તો એ લોકો સીસીટીવી ફૂટેજ છે એના ઇશારે પોલીસ સ્ટેશન ડેડીયાપાડા ગયો પીઆઈ સાહેબને કીધું સાહેબ આવી ઘટના ઘટેલી છે મેં ના નથી પાડતો હું હાજર હતો અમારે બોલાચાલી થઈ છે અને સામેના વ્યક્તિ સાથે એમના નેતાઓ અને આઈપીએસ અધિકારીએ બેહીને એક આખું ચોખ્થું ગોઠવી નાખ્યું મને બે વાગે એરેસ્ટ કરી લેવામાં આવ્યો ધારાસભ્યને આ લોકશાહી દેશમાં દબાવવા માટે બે વાગે એરેસ્ટ કરવામાં આવ્યો અને એફઆઈઆર સાંજે સાત વાગે કરવામાં આવી આ મારી સાથે અન્યાય થયો છે આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એસી દિવસ બાદ જેલમાંથી બહાર આવ્યા અને એમણે જે ભાષણ કર્યું છે સૌથી પહેલા તેઓ જ્યારે બહાર આવ્યા લોકો સાથે એમણે વાતચીત કરી અને સૌથી સીધો જ સવાલ એમણે ત્યાંના આઈપીએસ અધિકારીઓ ઉપર કર્યો કારણ કે જ્યારે તેઓ બહાર આવ્યા ઘણા બધા મુદ્દાને લઈને તેઓએ પોતાનો પક્ષ રાખ્યો પોતાની જનતાને વાત કરી કે અત્યારે હું જે જગ્યા ઉપર ઊભો છું હું જ્યારે તમારા માટે લડતો હતો અને એ જ સમયે આઈપીએસ અધિકારીઓના કારણે મારે જેલમાં જવું પડ્યું કારણ કે ગોઠવણ થઈ અને એ સાથે જ એમણે વાત પણ કરી છે કે જ્યારે મારી વાત આવે છે મારી જનતાની વાત આવે છે મારે તમારા બધાની વચ્ચે રહેવાનું હોય છે ત્યારે હું તો જેલમાં હતો પરંતુ અમુક ભાજપના મોટા નેતાઓ કોંગ્રેસના મોટા નેતાઓ કે જેમણે તમારી સાથે ઉભા રહે તમારા માટે કામ કર્યું છે વિગતે ચર્ચા એટલા માટે કરવી છે કારણ કે ચૈતર વસાવા જયારે આટલા દિવસ બાદ જેલમાંથી બહાર આવ્યા ત્યારે સૌ કોઈનું ધ્યાન ચૈતર વસાવા ઉપર હતું કે એ આવીને કેવી ખોલ પાડે છે નમસ્કાર આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધી દેડિયાપાડાના ધારાસભ્ય જે ચૈતર વસાવા છે એ દિવસ હતો અને એ દિવસ દરમિયાન જ્યારે બેઠક હતી અને અને બેઠકમાં થઈ એ પછી ઉપર કલમ લગાવવામાં આવી હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો અને જ્યારે આખી ઘટના સામે આવી ત્યારે ત્યાંના જે લોકો છે એવું કહી રહ્યા હતા કે જે વ્યક્તિ અમારા માટે લડે છે એમની સાથે કેમ આવું થાય છે એટલે સવાલ ત્યારે પણ ફરી ફરીને એ જ થયો કે જ્યારે ચૈતર વસાવા લડે છે તો પછી એમને જેલમાં જવું પડે છે તો એ પછી એમની જનતાનું કોણ હવે ચૈતર વસાવા એંસી દિવસ બાદ જ્યારે જેલમાંથી બહાર આવ્યા છે તે જ અમે ભાષણ આપણને સાંભળવા મળ્યું અને એમણે સીધા જ આક્ષેપો આક્ષેપોચ આઈપીએસ અધિકારી ઉપર કરી દીધા કે આ તમામ લોકોની ગોઠવણને કારણે મને જેલમાં રાખવામાં આવ્યો એમના થકી જ મને જામીન નહોતા મળતા કારણ કે અંદરખાને એવું બધું ગોઠવી દેવામાં આવ્યું હતું કે હું જ્યારે જામીન માટે કંઈક અરજી કરું તો પછી એવું કહેવામાં આવતું હતું કે આ લોકોને ભડકાવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને આ સાથે જ ભાજપના અમુક નેતાઓના હિસાબે પણ મને જેલમાં રાખવામાં આવ્યો કારણ કે જ્યારે ઘટના બની હતી ત્યારે મેં પણ અરજી આપી હતી પરંતુ મારી અરજી ધ્યાને લેવામાં નહોતી આવી અને આ સાથે જ એમણે ચોંકાવનારો ખુલાસો એ પણ કર્યો છે કે મારી ફરજ છે કે જ્યારે દેડિયાપાડાની જનતાએ મને ચૂંટીને ધારાસભ્ય બનાવ્યા છે ત્યારે એમના સુખમાં સુખી અને દુખમાં દુઃખી એટલે કે જે પણ પ્રસંગ હોય સારા નરસા મારે ત્યાં હાજર રહેવું પડે પરંતુ એંસી દિવસ જેલમાં હતો તો પછી આ તમામ લોકોની વચ્ચે કોણ રહ્યું ત્યારે પણ ખુલાસો થયો કે અમુક ભાજપના મોટા નેતાઓ કોંગ્રેસના આમ આદમી પાર્ટીના મોટા નેતાઓ કે જે દેડિયાપાડાની જનતાની વચ્ચે રહ્યા એમની એમની સાથે રહ્યા એમના કામ ઉપર ધ્યાન આપ્યું એમના બધા પ્રસંગોમાં હાજરી આપી એટલે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે આ કયા એવા નેતા છે કે જેમણે

તમે બધા જાણો છો એ રીતે તમારા બધાના મતથી તમારી બધાની મહેનતથી આશીર્વાદથી પ્રેમથી હું ધારાસભ્ય તરીકે ચૂટાયો અને સરકારના પ્રતિનિધિ તરીકે આપણા તાલુકાઓમાં જે પણ યોજનાઓ આવે ગુજરાત પેટર્ન આવે વિવેકાધિનની યોજના આવે મનરેગા આવે આવાસની આવે વિકાસશીલની આવે એફઆરએની આવે તમામ યોજનાઓની જે કે એટીવીટી યોજના આવે છે એમાં ડેડિયાપાડા અને સાગબારા તાલુકાની દર વર્ષે માં ગ્રાન્ટ આવે અને ગ્રાન્ટમાં ચૂટાયેલા સરકારના પ્રતિનિધિ તરીકે ધારાસભ્ય અને તાલુકાનો પ્રમુખ એમાં બેહે આ વર્ષે જ્યારે મારા પર પ્રાંત સાહેબનો લેટર આવ્યો એમણે કીધું 5 તારીખે 12 વાગે તમારે મીટિંગમાં હાજર હાજરી આપવાની છે આ પ્રકારનું આપણે એક્ટિવિટી તરીકે અને તમારા લોક પ્રતિનિધિ તરીકે હું ત્યાં એમના એમના સમયે લેટરે હાજર થયો હાજર થયો એટલે ત્રણ હજાર લોકો બેઠા કે જેઓ ક્યારે ચૂંટાયેલા નથી બજારમાં કોન્ટ્રાક્ટનું કામ કરે છે વેપારનું કામ કરે છે એક એવો માણસ હતો એટલે મેં પૂછ્યું ભાઈ આ ભાઈ કા હામાં આવ્યા છે સરપંચમાં માં ચૂંટાયેલા છે તાલુકા પંચાયતમાં માં ચૂંટાયેલા છે કે જિલ્લા પંચાયતમાં છે છે એમણે કીધું એને અમે સભ્ય કર્યો જે વ્યક્તિને અમારા લોકો સાથે કોઈ સંબંધ નથી એ માણસ કોન્ટ્રાક્ટર છે વેપારી છે બહારથી આવેલો માણસ એવા માણસોને તમે અમારા સભ્ય બનાવી દો અમારા લોકોની ગ્રાન્ટ એમને અમારે વાપરવા આપવાની એટલે મેં કીધું આ વસ્તુ હું ચલાવી લેવાનો મેં કીધું ગુજરાત પેટર્ન માં એ જ પ્રકારે સાહીઠ કરોડ રૂપિયા આવ્યા છે એમાં પણ તમે સભ્ય જેને અહીંયા લાગે ની એનજીઓ લઈને તમે સભ્ય બનાવી દો તો હું ચલાવવાનો નથી ચૂંટાયેલા કોઈ પણ માણસને અમારા વિસ્તારમાંથી લઈ લો અમારા વિસ્તારનો કોઈ પણ આગેવાન લઈ લો મને વાંધો નથી પણ બહાર થી આવેલા લોકો જેને અમારા સમાજ સાથે નાવા નીચોવાનો સંબંધ નથી એને કઈ રીતના અમારા લોકોની ગ્રાન્ટ વાપર આપીએ

પ્રાંત સાહેબ ની ચેમ્બરમાં મીટિંગ હતી એવું નથી કે કોઈ અમે ઘરે બોલાવીને મીટિંગ કરી હોય પ્રાંત સાહેબ ની ચેમ્બરમાં કેમેરાઓ ચાલુ હતા મેન ને ગાઢ બોલી હોય તો એ લોકો સીસીટીવી ફૂટેજ લોકો છતાંય કેટલાક ભાજપના નેતાઓ અહીંયા બેઠા હતા અને આપણા જિલ્લાના એક આઈપીએસ હમણાં બદલી થયેલા છે એના ઇશારે મેં હાડા બાર વાગે પોલીસ સ્ટેશન દેડિયાપાડામાં ગયો પીઆઈ સાહેબ ને કીધું સાહેબ આવી આવી ઘટના ઘટેલી છે મેં ના નથી પાડતો હું હાજર હતો અમારે થઈ થઈ છે છે અને આ આ રીતની મીટિંગ હતી ભાઈ તો મારી અરજી અરજી આપી એક ધારાસભ્ય તમારો વિપક્ષ નો છું એટલે મેં અરજી આપી છતાં આ લોકોએ મારી અરજી ગ્રાહ્ય ની રાખી અને સામેના વ્યક્તિ સાથે એમના નેતાઓને આઈપીએસ અધિકારી બેહીને એક આખું ચોખ્ઠું ગોઠવી નાખ્યું મને બે વાગે એરેસ્ટ કરી લેવામાં આવ્યો ને આ લોકશાહી દેશમાં દબાવવા માટે બે વાગે એરેસ્ટ કરવામાં આવ્યો અને એફઆઈઆર સાંજે સાત વાગે કરવામાં આવી આ મારી સાથે અન્યાય થયો છે તમે જોઈ લો આ લોકોને ક્યારે નથી પહોંચતું કેમ કે મનરેગાનું કૌભાંડ મેં ઉજાગર કર્યું તું પ્રેસ કોન્ફરન્સ કરી રીધી અને ભરૂચમાં તપાસ ચાલી કેસ થયો

આ જીઆઈડીસી જીએમડીસી માટે વાલિયાવાડા લોકો માટે લડે સરકારમાં વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ માટે લડે મનરેગા માટે લડે રોજગારી માટે લડે એટલે આને સબક શીખાવી છે એવો આપણા જિલ્લાના થોડા નેતાઓ અને આ જિલ્લાનો આઈપીએસ હતો એ વ્યક્તિએ મારી પર એફઆઈઆર કરાવી દીધી એફઆઈઆર કરાવી રાતોરાત મને ધરપકડ થઈ ધારાસભ્યની મને સેન્ટ્રલ જેટ વડોદરામાં નાખી દેવામાં આવ્યો એમના હિસારે એવી એફિડેવિટો કરવામાં આવે આ તો માથા ભારે માણસ છે જનોની માણસ છે બહુબલી ધારાસભ્ય છે એને જામીન નહીં આપવાના ખોટા ખોટા એફિડેવિટો થાય એટલે 80 દિવસ સુધી હું જેલ માં હતો 80 દિવસના જેલવાસ દરમિયાન મને દુખ એટલું હતું કે દેડિયાપાડા સાગબારા નર્મદા હોય કે ભરૂચ જે જનતા છે એમણે મને ધારાસભ્ય બનાવ્યો છે લોકસભામાં 5 લાખ 22 હજાર મત આપ્યા છે એ લોકો સુખે દુઃખે હું હાજર નથી રહી શકવાનો સાથે એમના રહ્યા અરવિંદ કેજરીવાલજી માનજી આમ આદમી પાર્ટીના નેતાઓ ઘણા કોંગ્રેસ અને ભાજપના નેતાઓ પણ આપણી સાથે ઉભા રહ્યા ઘણી પોલીસ અધિકારીઓ પણ આપણને સહકાર આપ્યો ઘણા વકીલોએ પણ સહકાર આપ્યો ઘણા મીડિયાના મિત્રોએ પણ સહકાર આપ્યો ત્યારે આજે નામદાર હાઈકોર્ટે મને જામીન આપ્યા છે સરતી જામીન છે પણ હાઈકોર્ટે જે ન્યાય આપ્યો છે મને હુકમ આપ્યો છે એને હું સહજતાથી સ્વીકારું છું અને આજે છૂટીને તમારી વચ્ચે હું આવ્યો છું તો સાથીઓ સરતી જામીન છે એટલે મને મારા મત વિસ્તારમાં ડેડિયાપાડા આવવાની પરવાનગી નથી એક વર્ષ સુધી હું ત્યાં નથી આવી શકવાનો છતાંય તમારી લાગણી ને માગણી છે તો આવનારા દિવસોમાં ન્યાય પ્રણાલિકા ઉપર મને પૂરો ભરોસો છે હું હાઈકોર્ટમાં પણ જઈશ હું સુપ્રીમ કોર્ટમાં જવા માટે પણ વકીલોને સાથે સલાહ લઈશ આવનારા દિવસોમાં મારી પક્ષ હું રજૂ કરીશ કે મારા લોકો મને ચૂટેલો છે એમના સુખ દુઃખ મને જવા દો એમના કામ મને કરવા દો એ વાત આવનારા દિવસોમાં હું મૂકીશ મને પૂરો વિશ્વાસ છે ન્યાય પ્રણાલી મને મને પૂરો વિશ્વાસ છે ભારતની ન્યાય પ્રણાલીકા ઉપર મને પૂરો વિશ્વાસ છે દેશના ઉપર કે મારી સાથે ન્યાય નેતાઓ અને જે આઈપીએસ અધિકારી હતા એને એવું હતું કે આ નાખી તો મહિના વર્ષ રહેવા એની અક્કલ સામ ને ઠેકાણે આવી જશે એને દબાવી આપણે એ ભાજપના નેતાઓ અને એમના આઈપીએસ અધિકારીને પણ કહેવા માંગુ છું આ ચૈતર વસાવાનો એકલાનો અવાજ નથી આ ચૈતર વસાવાની સાથે આ જનતાનો અવાજ છે ચૈતર વસાવાને આ બંધારણે આપેલો છે એ તમારા જેવા નેતાઓને તમારા જેવા અધિકારીઓથી દબાવવાનો નથી વધુ તાકાતથી અમે લડવાના છીએ સાથીઓ તમે જે મારા પર ભરોસો મૂકીને જે પ્રકારે વિધાનસભામાં થી પણ વધારે મત આપ્યા ચાર પાર્ટીઓ લડતી હતી તેતાલીસ હજારની લીડ હતી મારી એક પણ બાટલી કે એક પણ બીયર આપ્યા વગર તમે મને એક રૂપિયા વગર મત આપ્યા છે લોકસભા લડતો તો કેજરીવાલજી ને દેશના બધા નેતાઓ જેલમાં હતા ઈડીની ઈડી આપણી પાછળ હતું સીબીઆઈ આપણી પાછળ હતું પૈસા નહોતા લોકસભામાં પાંચ લાખની બાવીસ હજાર મતો તમે મને આપ્યા છે લોકસભામાં મારા મત વિસ્તારની વાત કરીએ ભાજપને માત્ર 58000 મત મળ્યા હતા અને તમે લોકોએ મને એક લાખને અઢાર હજાર મત આપ્યા છે 60000 ની તો માત્ર લીડ હતી ત્યારે હું તમને વિશ્વાસ આપું છું ગમે કેટલી જેલો કરીને મને લઈ જવા માટેની તજવીજ આ લોકો કરશે પણ આ તમારો ભરોસો ને વિશ્વાસ ક્યારે તૂટશે નહીં તમારી લાગણી તમારો ભરોસો કાયમ રાખવા માટે હું પ્રકૃતિને પ્રાર્થના કરું છું માતાજીને ભગવાનને પ્રાર્થના કરું છું મને એટલી શક્તિ આપજો કે અમારા લોકો સાથે જ્યાં પણ અન્યાય થશે ત્યાં હું એમને ન્યાય આપવાનું કામ કરીશ એટલી મને શક્તિ એસી દિવસ જેલમાં હતો જેલની પરિસ્થિતિ તો તમને કેવાય એવી નથી એટલે હું વધારે ભાષણ નહીં કરું નામદાર ગુજરાત હાઈકોર્ટનો હું આભાર જરૂર માનીશ એમણે જે મને હુકમ કર્યો છે એને અમે સરળતાથી સ્વીકારીએ છીએ અને જે પણ લોકોએ અમારી સામે આજે ષડયંત્ર કર્યું છે મને પૂરો ભરોસો છે કે આજેથી જ તમે મન બનાવી લેજો એ લોકોને જવાબ આવનારી તાલુકા જિલ્લામાં આપણે આપવાની છે કયા છે મન બનાવી લેવાનું છે આપણે એક ધારાસભ્ય તમે ચૂંટીને મોકલો છો એને બોલવા નહીં દેવાનો એને જેલમાં નાખી દેવાનો ગમે ત્યારે પૂરી દેવાનો પત્ર આપવા નહીં દેવાનો હું ઘરેથી નીકળવા નહીં દેવાનો એટલે આ નાના માણસની હું હાલત થાય એટલે મિત્રો આવનારા દિવસોમાં તમારે પણ જિલ્લા અને તાલુકા પંચાયત લડવાની છે જીતવાની છે અને પ્રમુખ તમારે પણ બનવાનું છે આજના આ માધ્યમથી હું પૂરા અંબાજીથી ઉમરગામના લોકોને પણ આહવાન કરવા માંગુ છું જે પણ યુવાનો વડીલો સારા કામ કરવા માટે તત્પર છે એ લોકો આવો અમારી સાથે જોડાઓ આવો લડો સાત નવ હજાર સીટો આપણી તાલુકાની જિલ્લા ને નગરપાલિકાની મહાનગરપાલિકાની છે નવે નવ હજાર સીટો પર તમે આવો અમારી સાથે આપણે બધા સાથે મળી લડવું છે આ વખતે જો સાથે મળીને તાલુકા જિલ્લાઓ કબજે કરીશું બે હજાર સત્તાવીસ માં પરિવર્તન આવશે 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 ત્રીસ વર્ષના શાસન દરમિયાન આ લોકોનું આમ વધી ગયું છે યંત્ર મંત્ર તંત્રનો ઉપયોગ કરીને અમને હેરાન કરે છે પણ તમે ચિંતા જરાય નહીં કરતા તમારા ચૈતર વસાવા ભલે ડેડિયાપાડામાં નહીં આવશે અહીંયા જ મેં બેઠો છું રાતે પણ કામ પડશે તો રાતે પણ મને યાદ કરજો મારો નંબર છે ને બધા પર આવનારા દિવસોમાં તમે જોઈ લેજો જે પણ મનરેગામાં કૌભાંડો કરીને બેઠા છે જે પણ આવાસના હપ્તાઓ લઈને બેઠા છે જેમણે પણ નકલી કચેરીઓમાં કૌભાંડો કર્યા છે જે પણ આપણા ગ્રાન્ટના પૈસા એમના રીતે વાપરીને ખાધા છે બધા લોકો પર આવનારા દિવસોમાં જવાબ લઈશું એ દિવસો આવનારા દિવસોમાં ત્યારે આ મારી બોર્ડર લાગી ગઈ છે અહીંથી હું આગળ આવી શકતો નથી નામદાર ગુજરાત હાઈકોર્ટનો હુકમ છે એનો હું આદર કરું છું સન્માન કરું છું ત્યારે તમારી બધાની હું માફી ચાહું છું કે અહીંયા જ છું મેં તમે બધા જે પણ વડીલો માતા બહેનો જે પણ યુવાનો પોતપોતાના પોતાના ગામડેથી આવ્યા છો બધા જ લોકો શાંતિથી ધીરે ધીરે પોતપોતાના ઘરે પહોંચી જજો સહી સલામત પહોંચી જજો તમે પહોંચો ત્યાં સુધીની અમને ચિંતા રહેશે આ જ વાત સાથે ફરીવાર તમને ફરી આભાર માનું છું કે આ સમય દરમિયાન જે પણ લોકોએ મને સહકાર આપ્યો છે એવા તમામ રાજકીય સામાજિક ધાર્મિક કે કર્મચારી હોય મીડિયાના મિત્રો હોય વકીલો હોય પોલીસ હોય બધા જ લોકોનો મેં આભાર માનું છું તમારું ઋણ એ મારા પર રહેશે હું ક્યારે તમારું ઋણ ચુકાવી પણ હું પ્રયત્ન કરીશ કે તમારું રાતે પણ કામ હશે તો રાતે પણ હું ન્યાય આપવાનું કામ કરીશ આટલું કહે આદિવાસી જય જુહાર ચૈતર વસાવા જેલમાં હતા ત્યારે આપણે મનસુખ વસાવાને પણ સાંભળ્યા હતા અને એમણે ઘણા બધા ભાજપના નેતાઓ એવા છે કે એમના ઉપર આક્ષેપો કર્યા હતા કે ઘણા ભાજપના ધારાસભ્ય એવા છે કે જે ચૈતર વસાવાની સામે નથી બોલતા અને આજે જઈ અને ચૈતર વસાવાનું એ નિવેદન પણ સંભળાયું કે ભાજપના ઘણા ખરા નેતાઓ એવા છે કે જેમણે પાછળથી ચૈતર વસાવાની જનતા માટે મદદ કરી હતી હવે એ તો ત્યાંની જનતા જાણે છે કે કોણ જ્યારે ચૈતર વસાવા હાજર નહોતા ત્યારે એમની વચ્ચે રહી એમની જે ગેરહાજરી હોય જે મોજૂદગી ના હોય એક એક નથી દીધી એટલા માટે ભાજપના નેતાઓની પણ પણ સરાહના કરવામાં આવી છે હવે કોના તરફ છે પણ જોવાનું છે કે આવનાર સમયમાં દેડિયાપાડામાં શું નવા જૂની થાય છે અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર